શહેરના સંવેદનશીલ વિસ્તારો સહિત ઠેર ઠેરથી કાચા પાકા અને હંગામી દબાણો હટાવવાની કાર્યવાહી છેલ્લા 10 દિવસથી ચાલે છે, પરંતુ આ તમામ કામગીરી બીજા દિવસથી ફારસરૂપ બની જાય છે. પશ્ચિમ વિસ્તારમાં દાંડિયા બજાર અકોટા બ્રિજ ઉતરતા જ સંવેદનશીલ વિસ્તારમાં ફેબ્રિકેશન સહિત વેલ્ડિંગ માટેના ગેરકાયદે બનેલા અનેક શેડ પર પાલિકા તંત્ર ફરી વળ્યું હતું. આ ઉપરાંત અનેક લારી, લોખંડના દસેક ગલ્લા તથા કાચા પાકા શેડ દબાણ શાખાની ટીમ દ્વારા આજે તોડી પાડવામાં આવ્યા હતા. ત્યારે એકત્ર થયેલા ટોળાએ ભારે રકઝક સહિત તૂતુ મેમે કરતા બંદોબસ્ત માટે અકોટા પોલીસ સ્ટેશનના સ્ટાફે મામલો સંભાળી લીધો હતો. રોડ રસ્તાના બંને સાઈડના કાચા પાકા દબાણો દૂર કરીને શેડ સહિત પતરા તથા અન્ય માલસામાન તથા લારી, લોખંડના ગલ્લા કબજે લેવામાં આવ્યા હતા. ત્યારબાદ અકોટા ગામમાં ઠેક ઠેકાણે બનેલા ઓટલાના દબાણો સહિત અન્ય દબાણો પર ફરી વળ્યું હતું. આ વિસ્તારમાંથી કુલ 3 ટ્રક જેટલો માલસામાન કબજે લેવાયો હતો.
હંગામી દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે, જેમાં વોર્ડ ઓફિસનો સ્ટાફ છે, દબાણ શાખાનો સ્ટાફ છે, ટીડીઓનો સ્ટાફ છે, પોલીસ સ્ટાફ છે, બધા સંયુક્ત ટીમ કામે લાગી છે. કયું કેબિન? આ અકોટા ગામવાળું છે, એ મંજૂર થયેલું કેબિન છે એટલે.
મંજૂર થયેલું છે. હાલમાં કેટલી લારીઓ લેવામાં આવી છે?
લારીઓ નહીં, આમાં શું છે કે અમારા 4-5 ટ્રક ભરાઈ ગયા છે અને એમાં પાકા દબાણ બી ટીડીઓ દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે. એ અત્યારે છે ને ત્યાં આગળ આ ગુલમોરના ઝાડની બ્રિજની નીચે ત્યાં આગળ બી દૂર કર્યું છે. ગણેશ તડવી.